ધરાવિન ધાન નો નીપજે ઈ કુડવીને માડું નો હોય જેલ જકરા નીપજે જેની માં હોતલ હોય આટલી બધી સંખ્યામાં મારી માવડીઓ બેણો બેઠા છે ને એટલે હું એમને ખાસ કહું મારી વાત અમુક કડવી લાગશે પણ મને માફ કરજો ફરી ન તો મારે કઈ બહુ જરૂર નથી પ્રોગ્રામ ની પણ એક જ વાત કહું દરદ તો છે ને કડવું પાવ તો જ મટે ગોળ ખવરે દરદ નો મટે તમે શક્તિનો અવતાર છો તમે ધારો ને તો બાળીન ભસ્મ કરી દેવી તાકાત છે અને ઇતિહાસ તમારે ખોલવાની છે જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો એ દેશની આદરૂ બાપુ દીકરીઓ રાખી છે તમે ગયો તો હવા ઉદી દાખલા આપો તમને દીકરીઓને હું સલામ કરું છું એક સમર્પણની મૂર્તિ આ માંનો પ્રસંગ છે ને એટલા માટે હું માંની વાત કરું છું શું કામ ઈ છે ને એ માં છે આપણી કુળદેવી કહે છે ને

મારો દીકરો મારી ભેગો તમારે પૂછવું હોય તો પૂછી લે કોઈ પણ ગામમાં દીકરીને બાપુ હું હાજર માં રહી વિદાય એક સમર્પણ છે દીકરી જોકે અત્યારે તો કઈ બહુ એટલું બધું છે નહી બધું જોયું જોકે નગર બાપુ મને યાદ છે મારી પંદર વીસ વર્ષની પચીસ વર્ષની ઉંમર હતી ને એ ગામ માંથી બાપુ ગમે સમાજ ની દીકરી જાય ને આખું ગામ રોતું હોય અઢારે વણ રોતું હોય હા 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 પંખી વયું ગયું રામ વિચાર તો કરો પોતાની જન્મ ભૂમિકા છોડવી પડે પોતાના પરિવારને છોડવો પડે પોતાનો કાકા કુટુંબને છોડવા પડે અને પારકા પોતાના કરી કે ઈ દીકરી એને એટલા માટે હું કહું છું કે સારા સંતાન માટે સારી જનેતા જોવે હમણા નારણભાઈ હનુમાન ચાલે હું તો બેનો ખાસ કહું કે તમે એક એક હનુમાન ચાલીસા નો પાઠ કરો ને તોય બાપુ તમારું સંતાન કોઈ દી મોડો ન પાકે ભગવાન હારો દે હારો દે શું અહીંયા ગોડાઉન છે તમને એમાંથી દઈ દે એની માટે તો બાપુ ઉદર માં સંતાન નો વિકાસ થતો હોય ને રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો જો આપને ટેકો દેવું આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ હારા દીકરા એમ નામ નો થાય રામ

પણ કેવાનો મારો અર્થ ઈ છે કે જીવનમાં આવડો મોટા માંડ્યા પછી આપણને જો સાંટો ન પડે તો સમજી લેજો આટો થયો છે જીવનમાં બાબુ કંઈક પરિવર્તન તો આવવું જોઈએ અને એટલી મને ખબર પડે કારણ કે એક શક્તિ નો અવતાર છે બાપુ દેહ પ્રદર્શન નો હોય આ રામાયણ નો એક પ્રસંગ કહું સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું રામાયણ કે છે તો હું એમ કઉ છું સીતાજી માં તાકાત જ નહોતી કોઈ શક્તિ જ નહોતી અગ્નિ નો ગોળો હતો મારા રામ હું તો આ અગ્નિના ગોળા છે હજી આજે ધારે તો આ પતાવી દે અગ્નિ નો ગોળો હતો માં ભગવતી સીતા આ મિથિલા નરસ ની દીકરી અગ્નિનો ગોળો એક રાવણ માંથી દ્રષ્ટિ પડે રાવણ રાખ આ દુનિયામાં ન પડે પણ આપણને રસ્તો બતાવ્યો

એમ કે કે છે જે વાય દોડે ને ઘરમાં થાય બાપુ બહુ દોડવાની જરૂર નથી એટલા જ માટે દીકરી માટે હું એટલે કઉ છું કે બાપુ દેહ ના પ્રદર્શન મહાપુરુષો કે છે કે ત્રણ વસ્તુ ઉપર પડદો રાખો એક અનાજ ઉપર ભોજન ઉપર અને એક સંપત્તિ ઉપર અને એક દીકરી ઉપર આ ત્રણ માથે જાય ને એની કિંમત ઉડી જાય લખવું હોય તો લખી લેજો એક રાંધેલું ભોજન હોય ને ઉગાડું પીડ્યું હોય તો કોઈ ન કે આ ખાવું છે ખાય એવું હોય જ નહીં સંપત્તિ તમારી ઉગાડી પડી હોય ને તો કે સાચું હોય જ ને ખોટું હોય તો જ આમ પીડ્યું હોય ને સાચું હોય તો આમ રાખે કોઈ અને દીકરી બાપુ એની મર્યાદા મૂકી દે ને પછી બાપુ દુનિયામાં એનું નામ નીકળી જાય લિસ્ટમાંથી કે આ દીકરી હારી ન હોય આ માં પુરુષો ના સંતો પણ ભાઈઓના નેઠા જ નથી એમાં હું આવી જાઉં તમે જો બહેનો નવ મહિના ઉદરમાં સંતાનને રાખે એનો જન્મ આપે લાલન પાલન કરે બે હતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે અને વાય નામ બાપાનું લાગે બોલો માં નું લાગે ન કે માં નો ભોગ જેટલો બાપ નો નથી આખી દુનિયાને ખબર છે પણ માએ સમર્પણ કરી દીધું એ કે આ કોથળીઓ તોડી નું પડ્યો હોય હાથ પેઠી નું બોલાવે કે કોનો છે તો કે ફલાણી માનો છે એમ કે છે મારા ખોડી આમ જીવ નહીં રે કે એના વાય બાપા રાખો માનસ જોતું અને હારા છે ને એની વાય નું લાગે તમને નો ખબર હોય કહું હનુમાનજી કોનો અંજનીનો કર્ણ કોનો કુંતીનો ભીષ્મ કોનો ગંગાનો નો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતળીબાઈ નો હારા હારા માના બગડેલા બાપાના અને માં તમે જો ને બધે ઉપર બેઠી હારાસુર જાઓ છોટીલા જાઓ પાવાગઢ જાઓ ધજામ જાઓ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રે એટલે બાપા બધા ભોયરા છે તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોયરેશ્વર ને રિયા સલમુ દાબે માન બાપમાં બાપુ ધરતી ના આસમાન જેટલો હું તો ગમે ત્યાં જાઉં ને મારી એક જ ભલા છે હાથ જોડી ને બધાને વિનંતી કરું કે માં ને બાપ ને બાપુ જાળવજો જિંદગીમાં જો મોડો દી ઉગે તો હું તમારો ગુલામ થઈ જાઉં માં બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન ક્યાંય તમને નહીં મળે એક જ મારી ભલામણ છે વ્યસનથી આગાડીઓ કુટુંબ પરિવારમાં એકતા રાખો મા અને બાપ ને બાપુ જાળવજો હું તો આ બહેનો નહીં કહું તમારા લગન થઈ જાય પછી તમારા સાસુ સસરાને જાળવજો એ તમારા મા બાપ છે પાણીના લોડાની જરૂર હોય તો પાજો રોટલાની જરૂર હોય તો ટેમે રોટલો આપજો સંતાન હારા એમ નામ નો થાય ખરેખર બાપુ આ સંસ્કૃતિ આપણી

એક જ વાત કરે તમને ન ખબર એટલે નોતી ખબર એટલે રાખી તું દીઘા ના ઉલાળીયા મજો કરવા દેવ કરી હોય માયે બાપુ આમ મારો દીકરો મારો દીકરો મારો દીકરો મોટું ફૂંકાતું હોય અને ઈ દીકરા બાપુ મોટા થયા પછી જો બટકું રોટલા હાટું મા કે બાપ આંટા મારતા હોય જિંદગીમાં કોઈ દી ગાડું ન હાલે રાખે હું મારી વાત કરું ને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો અત્યારે નથી ખટારાનો ડ્રાઈવર આપણે જિંદગીમાં કંઈ સારું કામ કર્યું આપણે કંઈ મંદિરે નથી ગયા ને સીતારામે નથી કર્યા અને કોઈ દર રૂપિયા નથી આપ્યા પણ મેળ પડી ગયો મા બાપની સેવા કરી એમાં ને ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કહોમ નો કહેવાય તમે હેઠે બેઠા છો ને આ અમને ઉપર ચડાવ્યા છે બાપુ કાંઈક તો મારા તો મારી માથે ને આખ્યું છે ને મારા ગુરુ એ કઈક તો મને આપ્યું છે ને અને મારો દીકરો હારે છે ને એ બાબુ ભજન ગાય છે મારા એક દીકરાનો દીકરો છે ને એ ગાય છે પૈસા આવતા ને હું બહુ રાજી કારણ કે આવા પેલ તમે પાડો ને તો જ પરજાને ખબર પડે આ પેલ પાડવાની જરૂર છે તમે જ ઉભા જેવા રખડતા હોય તો છોકરા શું કરે આપણે વાંકું વળવું જોયું ને કઈ એટલે તમને મને મહાપુરુષો ખુબ બધી શાન કરી છે પણ ભજન મેં કીધું ને મને ઘણા બધા કીધું આવ્યો ને જોકે હું આવ્યો તમારા ગામમાં પહેલી વાર પણ આ મીડિયાના માધ્યમથી ઘણા બધા મને મળ્યા કે બાપુ તમારા વીડિયા બહુ જોઈએ તમારા વીડિયા વીડિયા જોઈએ કઈ નહીં મળે એમાં હું બોલ્યો એ કરજો જોઈએ શું મળે એમાં હું જે બોલ્યો છું ને એવું કંઈક કરજો અને હું કોઈથી કોઈને એ નથી કહેતો કે આને કોમેન્ટ કરજો લાઈક કરજો પોંસડું કરજો ઢોકળું કરજો આપણે કઈ જરૂરી નથી એ બે હાંસવાળા શું થઈ દઉં હજાર હાંસવાળો કોમેન્ટ કરે તી ભૂખ ભાંગે બે જણા હું તને દેવાના હતા એટલે મારે એવો કોઈ હિસાબે નથી પણ મારો તો એક જ હિસાબ હોય કે મને કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામમાં બોલાવ્યો હોય અને આટલા બધા બેઠા એમાં જો પાંચ જણાને મારી વાત ગમી જાય એટલે મને એમ થાય કે મારી રાજ સુધરી હતી બસ આપણો કોઈ હિસાબ નથી આપણે કોઈને વેરાગ લગાડવો એ નથી અને આ વાત તમને સમજાવવાની નથી તમને જાય તો તમારા પ્રોગ્રામને હું ભાંગી ન જાય તમને સમજાય નારાયણ ભાઈ આટલું બધું ગાયું એટલે આમાં એક યાદ રહ્યું હું વાત કરો તો આમ જ છે તારે એની માટે પાત્ર બનવું પડે કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે જોડા ને વસ્તુ છે મોટી ઠામ વિના કોઈ નો ઠેરાય આની માટે ઠામ બનવું પડે હું એક ખટારાનો ડ્રાઈવર હિન્દુસ્તાન આખું રખડી આવ્યો

એટલા માટે તમને મને બાપુ છે ને આજે મોજ કરી આનંદ કરી આવી માં ભગવતી ના સાનિધ્યમાં તમે હું બધા મળ્યા છે ખરેખર તમે બધા આટલી બધી સંખ્યામાં જયારે હાજર છો ને એ જ મોટી વાત છે કોઈને ટાઈમ જ નથી પણ મહાપુરુષો એ વાણીમાં ઘણી બધી વાત કરી છે અને હજી આપણે નાયણ ભાઈ આપણે સાંભળવા છે કારણ કે એમની પાસે બધી હજી એમને હજી પચાસ નથી ગાયું એટલે હજી તમને મોજ કરાવશે

જો નો આવી તો ઘરે પણ બાપુ આમ જો પ્રોગ્રામ તમારા વગેરે આમ નથી મજા આવે ફલાનો ઢોકળો તમને બહુ ચાહાય છે પણ આમાં ઘરે ટકા થાય છે એનું શું એટલે આ આ વાત છે ને બાપુ મહાપુરુષો તમને મને એક માણસ મળ્યો છે પાક પહેલા તો આપણે આપણી આપણી ઓળખાણ કરવી જોઈએ હું કોણ છું આપણી ઓળખાણ ન થાય ને ત્યાં સુધી બાપુ વાત બધી નકામી છે અળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે સતાધારમાં પાડો પૂજાય દાદા મેકર નો કૂતરો ને ગધાડો પૂજાય ચમરાળામાં ભેંસ પૂજાય બાપુ જાનવર પૂજાય છે આપડે તો માણસ છે ભલા મને જો આપણું પાડોશી સારું ન બોલતા હોય તો પછી આપણે આવ્યા તો શું ન આવ્યા તો શું પણ જીવન મળ્યું છે અમૂલ્ય જીવન છે હું તો એમ વાત કરું તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂંસળી નો પટપટાવે મરી જવાય તમારું કુતરું તમને નથી ઓળખતું શું તમે આ જીવો છો કુતરાને ખબર ન પડે કે મારો ધણી આવ્યો જાનવર બધી ખબર પડે અને આપણને જોવે ત્યાં ખંભા સુધી ઉભું ન થાય મારો ધણી આવ્યો મારો ધણી આવ્યો આ તો એ કુતરો આમ આંખ ઉગાડી જો આ તો ઓલો લુખે છે એને કોઈ રોટલોય નથી નાખ્યો શું પૂંછડી પટપટાવી હોય એનું નામ જીવન નથી રામ જીવન મળ્યું છે મોજ કરી લેવાની વાત છે એટલા માટે મહાપુરુષ વાણીમાં એવી વાત કરે છે જો આપણા હિન્દુ મુસલમાન ને બધી વાતો કરી છે ને પણ બાપુ આ મોમેડિયન જ વાણી લખી છે છતાં વાણી તો વાણી હોય અને બાપુ છે ને ભજન છે ને ભજનમાં માં ઊંચ નીચ નું અમીર ગરીબ નું સ્ત્રી પુરુષ નું કઈ આવતું નથી આ બધું મટે પછીની વાત છે જેસલ ને તોરલ ને રૂપા દે માલદે કતેબજા હોરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખેમડીયો કોટવાડ ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા તો ઇતિહાસ ક્યાંક મળે બધા વાતો કરે છે ભજન કરો ભજન કરો કેમ માથે થવું ભજન કરવામાં કોઈ ફાટતું જ નથી કેમ કરવું ભજન ચાલુ જ છે મારા રામ સુરતા લગાડવાની છે બીજું કઈ કરવાનું જ નથી કોઈ દીવાની જરૂર નથી ને અગરબત્તી જરૂર નથી નાવાની જરૂર નથી ને કઈ જરૂર નથી અહીંયા સુરતા લગાડી દો ભજન તમારું ચાલુ જ છે અને આ બોલા જેવી વાત જ નથી બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય આ એવું છે જ નહીં મારું નામ અનોપસી છે અહીં આવીને આંગળી મૂકીને મને દેખાડો તો અનોપસી ક્યાં છે આમાં જ બધા બાપુ આમાં ગોટે સેડ્યા છે નામ છે ને નામ હમણા નાણભાઈ કીધું નામ સમો વડે કોઈ નહીં તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે ક્યાં ગોતવું ક્યાં નામ ક્યાં છે સવારામ બાબાએ કીધું તમારું ઠામ છે ને એમાં તમારું નામ છે ને તમારું નામ છે ને એમાં તમારું ઠામ છે તમારામાં તમારામાં નજર કરો હાથ સલામ કીધી એમાં ચોથી સલામ કીધી સવારામ બાપાનો ઇતિહાસ વાતજો ચોથી સલામ કીધી ચોથી સલામ ચાર ખાણી એક બિઝની જગબંધાણી પરખો અવિનાશી છે એમાં ચોથી સલામનો મોટો મહિમા તમારો અને મારો આ દે દુનિયામાં આવ્યો તારે કેવું ફૂટ નો હોય છે કે દોઢ ફૂટ નો હોય છે તો આજ આ પાંચ હાથ ફૂટ નો થયો આ છોડવાના મૂળિયા ક્યાં કોણ પાણી પાય છે અને કોણ ખબર આવે નકરા રાગડા તાળે માથા હલાવે કઈ નથી ઓળે એવું રામ

આના માટે બાબુ મંથનની જરૂર છે